બેટા કામણ ગારા, યશોદાજીના પ્યારા, માખણ ચોર નંદ ગોપાલા, માખણ ચોર નંદ ગોપાલા. એ મોર પીછ લાગે જેને વાલા, લાગે રૂડા રૂપાળા, માખણ ચોર નંદ ગોપાલા, માખણ ચોર નંદ ગોપાલા.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશે ને? મજામાં ન હોય તો મજામાં જ રહેવાનું. તો ફરી એકવાર તમારું બધીનું મારા એક નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો પહેલાં તો સવાર સવારમાં બધીને ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ અને જન્માષ્ટમીની બધીને હાર્દિક શુભકામનાઓ. તો બધા વ્લોગમાં બન્યા રહેજો. આપણે અત્યારે જવાના છે જન્માષ્ટમીમાં. તો મારા ગામમાં જન્માષ્ટમી કેવી થાય ને એ તમને બતાવીશ. તો
મિત્રો, તમે જોઈ રહ્યા છો અમારા ગામની જન્માષ્ટમી છે અને અમારું ગામ એટલું બધું મોટું છે ને કે તમે વાત ના પૂછો. એટલા બધી માણસો છે અને બાઈ પણ પાછળ છે. તમે જોઈ રહ્યા છો, બધા મસ્ત મજાના ડિસ્કો કરી રહ્યા છે અને જન્માષ્ટમી ઉજવી રહ્યા છે.
એ જલસાથી જીવી લો, જલસા કરી લો, ટેન્શન છોડી દો. એ મળે જ્યાં મોકો ત્યાં મારી લો ચોકો, ટેન્શન છોડી દો. એ રોજે રોજ મોજે મોજ, અરે રોજે રોજ મોજે મોજ. હે ગોકલિયો યાગો મજો તો, હે ગોકલિયો જાગો મજો તો. એ કોના કોના રાજમાં ગોગો રે બોલો, કોના કોના રાજમાં ગોગો રે બોલો, ગોકલિયો.
મિત્રો, અમારા ગામની ગોપી મંડળ છે, તેતાલીસ કે ચુમ્માલીસ ગોપીઓ છે. અમારા ગામમાં કોઈ પણ સારું કાર્ય થાય ને ભગવાનનું, તો આ લોકો બધી પહેલાં આવે છે અને રાસ અને ધૂનનો સારી રીતે આનંદ માણે છે. મિત્રો, આ દાદીમાં એ છે કે હું જન્માષ્ટમીમાં જે ગઈ ને તે મને જોઈ ગયા, તો મને ગલાલ ઉડાડી ગયા અને હાથ મેળવ્યો અને ગળે પણ મળી લીધા, કેમ કે ગમે ત્યાં દાદીમાં મળે ને મને જરૂર બોલાવે છે.
તો આપણે કાના ભગવાનને તેડી લીધા અને કાના ભગવાન તો જોતા હતા મોબાઈલમાં. તો અમારા કાકા છે અને મસ્ત મજાની ડિસ્કો કરી રહ્યા છે. અને આ છે ને એ મારા દાદા છે. મિત્રો, આ નાની નાની છોકરીઓ કે અમને પણ બ્લોગમાં લો, ત્યાં તો આપણે કાના ભગવાનને મસ્ત મજાના બ્લોગમાં લઈ લીધા અને ગોપીઓ બધી ધૂન ગાય છે. ત્યાં તો આપણે બીજા કાના ભગવાનને તેડી લીધા છે અને આપણા ભાઈઓ છે ને મસ્ત મજાના બધા રાડે રમે છે કાના ભગવાનની રેલીમાં.
ખારા માખણ ચોર નંદ ગોપાલા, માખણ ચોર નંદ ગોપાલા. એ મોર પીછ લાગે જેને વાલા લાગે રૂડા રૂપાળા, માખણ ચોર નંદ ગોપાલા, માખણ ચોર નંદ ગોપાલા.
તો મિત્રો, મટકીનો આનંદ લેવા માટે બધા ઉપર ચડી ચડીને જોઈ છે અને નીચે પણ એટલી જ પબ્લિક છે, તમે જોઈ રહ્યા છો.
સાથી જીવી લો, જલસા કરી લો, ટેન્શન છોડી દો. એ મળે જ્યાં મોકો ત્યાં મારી લો ચોકો, ટેન્શન છોડી દો. એ રોજે રોજ મોજે મોજ, અરે રોજે રોજ મોજે મોજ. હે ગલિયો જાગો મજો તો, હે ગલિયો જાગો મજો તો. એ કોના કોના રાજમાં લોકો રે બોલો, કોના કોના રાજમાં લોકો રે બોલો, ઓ ગલિયો જાગો મજો તો.
ગાઈસ, આ પ્રકાશભાઈ અને હાર્દિકભાઈ છે ને ગુલાલ વેટીને હાવ ભરી દીધી છે, તો વ્હાઈટ વ્હાઈટ કલરનો હાવ.
જોઈ લો યાર, કેવા હાલત થઈ ગઈ બધીની. આ જોઈ લો, પબ્લિક જોઈ લો ભાવ. હાલત પકડી ગઈ ભાઈ, હાલત પકડી, હાલત બગડી ગઈ બધીની. આ તો થઈ ગઈ દોડી દોડી. ઓય ભાઈ.
મિત્રો, તમે પણ આપણા કાના ભગવાનના મસ્ત મજાના દર્શન કરી લો અને કમેન્ટ સેક્શનમાં જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં.
એ દ્વારિકામાં બેઠા કામણગારા, યશોદાજીના પ્યારા, માખણ ચોર નંદ ગોપાલા, માખણ ચોર નંદ ગોપાલા. એ મોર પીછ લાગે જેને વાલા લાગે રૂડા રૂપાળા, માખણ ચોર નંદ ગોપાલા, માખણ ચોર નંદ ગોપાલા. ઓ ગાયોનો ગોવાળ જેની લીલા અપરંપાર.
તો મિત્રો, આપણી જન્માષ્ટમી મસ્ત મજાની ગઈ છે અને વરસાદ પણ મસ્ત મજાનો આવી ગયો છે. કેમ કે આ બધું ઠાકરની કૃપા હોય ને તો જ થાય. તો આ બ્લોગને આપણે અહીંયા સમાપ્ત કરી નાખીએ. તો આજનો બ્લોગ તમને ગમે જ હશે, ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા જ બ્લોગમાં જલ્દીથી જલ્દી મળીએ. Bye bye.